મિત્રો, આજે આપણે એક એવી મહિલા વિશે જાણવાના છીએ જે મહિલાની સાથે જો તમે તમારી પત્ની સિવાય પણ શારીરિક રીતે સંબંધ બાંધશો તો પણ શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે અને તમારા જીવનમાં કોઈ જ પ્રકારનું અહિત પણ નહીં થાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજની આ પ્રેરણાદાયી કથા જે કોઈ વ્યક્તિ એક વાર પણ સાંભળી લેશે તો તેનું જીવન મોક્ષની તરફ આગળ વધશે. મિત્રો, જો તમે પરિણીત છો કે ભવિષ્યમાં પરણવાના તો હશો અને આજના સમયમાં દરેક વ્યક્તિનું ક્યાંકને ક્યાંક તો ચક્કર ચાલતું હોય જ છે, તે પછી ભલે કોઈ પુરુષ કે મહિલા છોકરી જ કેમ ના હોય, અને આજના સમયમાં તો આ એક પ્રકારની મોજ શોખ જેવું થઈ ગયું છે. અને મિત્રો, તમે પણ આવી સોબત ધરાવો છો તો આ વિડીયોને તમારે સંપૂર્ણ રીતે છેલ્લે સુધી જરૂર જોવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમે પણ બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવા માંગતા હો તો પણ તમે રાખી શકો છો. મિત્રો, આજના આધુનિક કાળયુગમાં લોકોને શરમ આવે તેવા નકામા વિડીયો જોવાનો સમય છે, પરંતુ આજે અમે તમને ભગવાન શ્રી હરિ અને દેવ ઋષિ નારદ વચ્ચેની એક પ્રેરણાદાયી વાર્તા જણાવવાના છીએ. તેથી મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો અંત સુધી જરૂર જોજો. મિત્રો, પત્ની સિવાય પણ આ એક મહિલાની સાથે જો તમે સંબંધ રાખવા માંગો છો તે પાપ નથી હોતું. મિત્રો, શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધી શકે છે. તો મિત્રો, એક વખત દેવર્ષિ નારદ શ્રી હરિ શ્રી હરિનો જાપ કરતા કરતા અવકાશ થઈને યમલોક પહોંચે છે. ત્યારે યમરાજ વિશાલના સિંહાસન પર બિરાજેલ છે અને ચિત્રગુપ્ત તેની પાસે બેઠો છે. ત્યારે દેવર્ષિ નારદ તે સ્થાને પહોંચે છે. દેવર્ષિ નારદને આવતા જોઈને યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને નમસ્કાર કરવા લાગ્યા અને કહે છે, દેવર્ષિ, તમારા આગમનથી યમપુરી ધન્ય થઈ છે. પછી દેવર્ષિ નારદ કહે છે કે હે મૃત્યુ અને ન્યાયના દેવતા યમરાજ, તમને પ્રણામ છે. ત્યારે યમરાજ કહે છે કે અવશ્ય કોઈ મહત્વપૂર્ણ ઘટના હોવી જોઈએ, કૃપા કરીને અમને જણાવો કે તમે આજે યમપુરીમાં કયા હેતુથી આવ્યા છો. ત્યારે નારદજી કહે છે, હે ધર્મરાજ, મૃત્યુ અને ન્યાયના દેવતા, તમે ન્યાયના દેવ છો. તમે ત્રણેય જગતના જીવોને તેમના કાર્યો અનુસાર સજા કરો છો અને તમારી પાસે પૃથ્વીના તમામ જીવો અને ચાર દિશાઓનો હિસાબ છે. તમે પાપી લોકોને નરકમાં મોકલો છો અને પુણ્યવાન મનુષ્યને સ્વર્ગમાં મોકલો છો, તેથી જ તમને મનુષ્યના તમામ પાપો અને પુણ્ય કાર્યોનું જ્ઞાન છે. પછી નારદજી કહે છે કે હે મૃત્યુના દેવતા, હું તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું, કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો. ત્યારે યમરાજ કહે છે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. અમારી પાસે ત્રણેય લોક અને પ્રાણીઓના જીવોનો હિસાબ છે.
અમે ભગવાનના આદેશના આધારે લોકોને તેમના પાપો અને પુણ્ય કાર્યોના આધારે સજા કરીએ છીએ અને તમારા મનમાં જે પણ પ્રશ્ન અથવા શંકા હોય તો કૃપા કરીને સંકોચ વિના પૂછો, અમારી ક્ષમતા મુજબ ચોક્કસપણે તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું. પછી દેવર્ષિ કહે છે કે હે યમરાજ, શાસ્ત્રો કહે છે કે પુરુષે એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ, તેણે માત્ર એક જ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ. પણ મેં એ પણ જોયું છે કે કેટલાક લોકો ઘણા લગ્ન કરે છે અને અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે. શું આ પાપ નથી? શું આવા લોકોને નરકમાં મોકલવામાં આવે છે કે કેમ? અને આના પર શાસ્ત્રો શું કહે છે? શું એક પુરુષ એકથી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે? અને જો કોઈ પુરુષ એક કરતા વધુ સ્ત્રી સાથે સંબંધ ધરાવે છે તો તેઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે કે પછી નરકની? કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો. ત્યારે યમરાજ કહેવા લાગ્યા, હે દેવર્ષિ, તમારા કરેલા આ બધા જ પ્રશ્ન સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે યોગ્ય છે. અને મિત્રો, જો આજના યુગની વાત કરીએ તો જ્યારે પતિ પત્ની એકબીજા સાથે લગ્નના બંધનમાં બંધાય છે અને સાથે રહેવાના વચન લે છે, પરંતુ આજના જમાનામાં લગ્ન સમયે પતિ પત્ની જે વચન લે છે તે ફક્ત નામના જ વચન રહી ગયા છે, કારણ કે મિત્રો, લગ્ન પછી દરેક પુરુષની એક જ પત્ની રહે છે, પરંતુ આ પત્ની સાથે ઘણી વખત શારીરિક સંબંધનો ઉપયોગ કર્યા પછી પુરુષ કંટાળી જાય છે અને તે પછી તેણે બીજી પત્નીની જેમ જોવા લાગે છે. અને આજના સમયમાં દરેક પરિણીત પુરુષ આ સ્ત્રી પછી તે બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવાનું વિચારે છે અને આમ કરતી વખતે પછી તે પુરુષને કોઈ એક સ્ત્રી સાથે રહેવાનું મન થતું જ નથી અને પછી તે ફક્ત નવી સ્ત્રીઓ સાથે જ તેની વાસનાની ભૂખને શાંત કરવા ભટક્યા કરે છે. પણ મિત્રો, એક જ સ્ત્રી એવી છે કે જો તમે તમારી પત્ની હોવા છતાં તેની સાથે શારીરિક સંબંધ બાંધો છો તો મિત્રો, પૌરાણિક શાસ્ત્રો અનુસાર તમને ક્યારે પણ પાપ નહીં લાગે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપવો કે શું વ્યક્તિ આ દુનિયામાં એક કરતા વધુ લગ્ન કરી શકે છે કે નહીં? ત્યારે ધર્મરાજ દેવર્ષિ નારદને કહે છે કે
હે દેવર્ષિ નારદ, હું તમને એક વાર્તા કહું છું અને અમૂલ્ય મહાન કથા વાર્તામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબો મળી જશે. એટલા માટે હે નારદ, તમારે આજની આ વાર્તાને ધ્યાનથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ કથા વાર્તા ધ્યાનથી સાંભળે છે તો તેના સો ગુનાઓ હું માફ કરી દઉં છું.
ત્યારબાદ નારદજી કહે છે કે હે ધર્મરાજ, તમે મને વાર્તા કહો, હું તમને ખાતરી આપું છું કે હું આ વાર્તાને ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર પણ કરીશ. પછી યમરાજ એ મહાન વાર્તા નારદજીને સંભળાવે છે અને તે આ એક પૌરાણિક સમયના પ્રાચીન કાળની વાર્તા છે.
મિત્રો, મધ્ય ઉત્તરના દેશમાં કામિસ્ટ નામનું એક ખૂબ જ સુંદર શહેર હતું અને ત્યાં એક નગર હતું. તે શહેરનો રાજા ખૂબ જ પ્રતિભાશાળી, બળવાન અને સુંદર હતો, જેનું નામ ધર્મપાલ મહારાજ હતું. આ એક ન્યાયી રાજા હતા અને તેની પ્રજા તેના ન્યાયથી અત્યંત સંતુષ્ટ તેમજ પ્રસન્ન હતી. આ રાજા પણ તેની પ્રજાની સારી સંભાળ રાખતો હતો. તે લોકોની બધી જ સુવિધાઓનું સારી રીતે ધ્યાન રાખતો હતો. આ રાજાને સુકન્યા નામની પત્ની ખૂબ જ સુંદર, સદ્ગુણી અને ચારિત્ર્યવાન પતિને સમર્પિત સ્ત્રી હતી. આ રાજાની રાણી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવની હતી. તે દરેક પ્રકારના યજ્ઞ, દાન, ધર્મ અને કર્મકાંડો કરતી હતી. રાજાના રાજમાં બધું જ હતું, પણ માત્ર એક જ કારણથી રાજા, રાણી અને પ્રજા દુઃખી હતી કે મહારાજાને કોઈ સંતાન ન હતું, જેના કારણે મહારાજા ખૂબ જ દુઃખી અને ચિંતિત રહેતા હતા અને લોકોને પણ રાજાની આવી સ્થિતિ ગમતી ન હતી. ઘણા પ્રયત્નો કરવા છતાં પણ રાજાને કોઈ બાળક ન થયું. મહારાજે ઘણી વિધવાઓને બોલાવી અને તેમના પાસેથી પુત્ર પ્રાપ્તિ માટેના અનેક ઉપાયો જાણીને તે ઉપાયો કર્યા. પૂજા પાઠ, હવન અને દાનપુણ્ય કર્યું, વ્રત પણ કર્યા, પરંતુ આ બધા જ ઉપાયો કરવા છતાં પણ તેઓને પુત્રની પ્રાપ્તિ થતી ન હતી. પછી એક દિવસ લોકો આ રાજાની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હે મહારાજ, તમે પુત્રની પ્રાપ્તિ માટે અને તમારા વંશને આગળ વધારવા માટે બીજા લગ્ન કરો. તમારે તમારા કુળના નામને આગળ વધારવા માટે અને પુત્ર માટે બીજા લગ્ન કરવા જોઈએ. પરંતુ આ રાજા તેની પ્રજાની વાતો સાથે સંમત ના થયા, કેમ કે મહારાજ રાણી સુકન્યાને ખૂબ પ્રેમ કરતા હતા, એટલે જ તેઓ તેને દુઃખ પહોંચાડવા માંગતા ન હતા. અને મહારાજ પણ શાસ્ત્રોથી વાકેફ હતા કે પુરુષે એક જ સ્ત્રી પ્રત્યે એક પત્નીત્વ રાખવું જોઈએ અને એક જ પત્ની હોવા છતાં તેણે ક્યારે બીજી સ્ત્રીની જવું ન નજીક જોઈએ. જેવી રીતે એક માદા અન્ય પ્રાણી સાથે કે બે નર પશુ સાથે રહી શકતા નથી, તેવી જ રીતે બે સ્ત્રીઓ ક્યારે એક પુરુષ સાથે સુખી રહી શકતી નથી. અને જે પુરુષ પાસે એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ ધરાવે છે તો તે ઘોર પાપ કરે છે અને તેને નરકમાં જવું પડે છે. તેથી રાજા આ બધું શાસ્ત્રોનું જ્ઞાન જાણતા હોવાથી તે બીજા લગ્ન કરવા માંગતા ન હતા. પછી અમુક લોકો મહારાણી પાસે ગયા અને તેમને વિનંતી કરી કે તેઓ મહારાજને સમજાવે અને તેમને ફરીથી લગ્ન કરવા માટે રાજી કરે. એક બાજુ રાણી સુકન્યા પણ લોકોની દુર્દશા જાણતી હતી, એટલે તેમની વાતને સમજીને રાજા પાસે આવી અને મહારાજને કહ્યું કે હે પતિ પરમેશ્વર, તમે કૃપા કરીને બીજા લગ્ન કરી લો, કેમ કે આપણા આ રાજ્યને ભવિષ્યમાં એક રાજાની આવશ્યકતા પડશે જ પડશે, તેથી તમે બીજા લગ્ન કરી લો સ્વામી. ત્યારે રાજાએ રાણીને આ વાત માટે ના પાડી અને કહ્યું કે હે પ્રિય, મારા જીવનમાં હું ફરીથી લગ્ન કરીશ તો પણ હું પાપનો ભાગીદાર બનીશ અને મારે નરકમાં જવું પડશે, અને તું મને એમ કહે છે કે તું મારા બીજા લગ્નથી ખુશ રહીશ ખરી? તમે જ મને કહો. તો રાણી કહે છે કે હે સ્વામી, તમારી ખુશીમાં જ મારી ખુશી છે. તમને જે વસ્તુમાં પ્રસન્નતા મળે છે તેમાં મને પણ મળશે અને તમારું જે સુખ છે તે જ મારું સુખ રહેશે. આ સિવાય સ્વામી, તમારું જે દુઃખ છે તે જ દુઃખ મારું પણ ગણાશે અને તમારા લગ્ન પછી મારી જે કોઈ પણ સોતન આવશે તેને હું મારી પોતાની બહેન માનીને તેને રાખીશ અને તેને પ્રેમ કરીશ. આથી તમને વિનંતી કરું છું કે મહેરબાની કરીને અચકાશો નહીં, હું એક ક્ષણ માટે પણ દુઃખી નહીં થવું અને હું પોતે જ તમને લગ્ન માટે સંમતિ આપું છું. ત્યારે રાજા તેની રાણીને કહે છે કે હે પ્રિય, તમારી નિસ્વાર્થ ભાવનાને હું સમજુ છું, પરંતુ મારાથી જે પાપ થાય છે તેનાથી મને કોણ બચાવશે? કેમ કે મારે તો પોતાની સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવો જે મને યોગ્ય નથી લાગતું અને આ પાપમાંથી છૂટવા માટે કોઈ મુક્તિ પણ મળતી નથી અને હું મારા ઘરમાં આવી આફત સર્જવા માંગતો નથી કે તમારી વાતને માનીશ પણ નહીં, હું તમારો આ પ્રસ્તાવ પણ નકારું છું. એટલા માટે કૃપયા કરીને તમે સમજવાની કોશિશ કરો.
વાલા મિત્રો, જો તમે વાર્તાને આટલા સુધી સાંભળી રહ્યા હોવ તો આજના આ વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી આ પોતાની ચેનલ Top Vaato Gujarati પર તમને અવારનવાર અવનવી આવી વાર્તાઓ અને ધાર્મિક માહિતીના વિડીયો જોવા મળી રહેશે. અને હા, કોમેન્ટ બોક્સમાં જય shree Krishna ચોક્કસથી લખજો. મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ તો યમરાજ દેવર્ષિ નારદજીને કહે છે કે
હે નારદ, બીજી બાજુ આ ઘટનાને સ્વર્ગમાંથી મહારાજના તમામ પૂર્વજો અને વડીલો જોઈ રહ્યા હોય છે અને તેઓને તેમના પુત્રના આવા વર્તનથી ખૂબ જ દુઃખ થાય છે. રાજાને પુત્ર ન હોય તો કુળનો નાશ થશે, આ ભયથી બધા પૂર્વજોના આત્મા ખૂબ જ દુઃખી થાય છે. પછી એક દિવસ રાજાના આ બધા પૂર્વજો તેમના સ્વપ્નમાં આવીને કહે છે કે હે પુત્ર, તારા આવા નિર્ણયના કારણે મારી આત્માને દુઃખ વેઠવું પડી રહ્યું છે. તારા આ નિર્ણયથી આપણા કુળનો નાશ થઈ જશે. ત્યારે આવા સમયે રાજા તેમના પૂર્વજોને કહે છે હે મહાત્માઓ, હે મારા વડીલ પિતૃઓ, મેં એવું તો શું પાપ કર્યું છે કે તમે બધા તમારા આત્માને આટલો દુખી કરી રહ્યા છો? મને કહો કે તમારા આત્માની શાંતિ માટે જે પણ ઉપાય હશે તે હું કરવા તૈયાર છું. ત્યારે રાજાના મૃત્યુ પામેલા પિતૃઓ કહેવા માંડે છે કે હે મારા શૂરવીર આજ્ઞાકારી પુત્ર, અમારા ઉદ્ધારનો એક જ ઉપાય છે અને તે છે તારું બાળક, તારું પોતાનું સંતાન જ છે.
પૂર્વજોની આ વાત સાંભળીને પણ રાજા બીજા લગ્ન કરવા માટે તૈયાર નથી થતા. પછી બધા દુઃખી થઈને યમરાજ પાસે જાય છે અને તેમને વિનંતી કરે છે કે હે ધર્મરાજ, કૃપા કરીને અમારા કુળની રક્ષા કરો. અમારા પુત્રને કોઈ સંતાન નથી અને સંતાન વિના આપણું કુળ નાશ પામશે. કૃપા કરીને અમારા પુત્રને ફરીથી લગ્ન કરવાની અનુમતિ આપો. ત્યારે યમરાજ કહે છે, હે મહાત્માઓ,
હું તમારા પુત્રને ચોક્કસપણે સમજાવીશ અને તેને પુત્ર પ્રાપ્ત કરવાની પ્રેરણા આપીશ.
આમ કરવાથી યમરાજ પૃથ્વી પર આવે છે. જય માતાજી, જય હો કુળદેવી માનો જય હો. દરેક ભક્ત જે આ વિડિયો જોઈ રહ્યો છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે, તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિથી જીવન વ્યાપન કરે, તેમનું જીવન સુખી અને શાંતિથી પસાર થાય. મિત્રો, જો તમારામાંથી કોઈને કુળદેવીમાં અને માતા મહાલક્ષ્મી ઉપર વિશ્વાસ હોય અને જો તમે ખરેખર તેમના ભક્ત હોવ તો તમે આ વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં એકવાર તમારા ઈષ્ટદેવનું કે કુળદેવીનું નામ ચોક્કસથી લખો અને જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં આ લખશે તેની બધી જ મનોકામનાઓ માતાજી ચોક્કસ પૂરી થશે. તો મિત્રો, વાર્તા સાથે આગળ વધીએ તો જ્યારે યમરાજ પૃથ્વી પર આવે છે અને ઋષિનું રૂપ ધારણ કરે છે, તે મહારાજા ધર્મપાલના દરબારમાં જાય છે. ત્યારે ઋષિના સ્વરૂપમાં આવેલા યમરાજા રાજાને કહે છે કે હે વત્સ, હું યમરાજ છું. તમારા પૂર્વજોની વિનંતીથી જ હું પોતે તમને મળવા આવ્યો છું. અને પછી સાધુ મહારાજના વેશમાં આવેલા યમરાજ રાજાને કહે છે કે
હે વત્સ, તમે તમારા પિતૃઓને નાખુશ કર્યા છે, જેના લીધે તમારા આખા રજવાડાનો નાશ થશે અને પુત્ર વિના તમારા કોઈ શુકન પણ નહીં લે, તેમજ તમારી દુર્ગતિ થશે, તમને ક્યારે મોક્ષ નહીં મળે. શાસ્ત્રો કહે છે કે માણસે મોક્ષ મેળવવા માટે પુત્રને જન્મ આપવો જોઈએ. ત્યારે મહારાજ કહે છે કે હે ધર્મરાજ, હું લાચાર છું. હું ફરીથી લગ્ન કરીને પાપનો ભાગીદાર બનવા માંગતો નથી. તેનાથી તો સારું જ હું પુત્રહીન થઈને મારું જીવન વ્યતીત કરું. હે વત્સ, તારી પત્ની પ્રત્યેની નિષ્ઠા અને પ્રેમ જોઈને મને ખૂબ આનંદ થાય છે, પરંતુ હે ધર્મપાલ, એક પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે છે, તેમાં કોઈ પાપ નથી. જો કોઈ પુરુષની પત્ની તેના બીજા લગ્ન માટે સંમતિ આપે તો તે પુરુષ ચોક્કસપણે ફરીથી લગ્ન કરી શકે છે, તેમાં કોઈ પાપ નથી.
મિત્રો, શાસ્ત્રો કહે છે કે જો તેને એક પત્નીથી પુત્ર ન મળે અને તેની પત્ની પરવાનગી આપે તો તેને ફરીથી લગ્ન કરવા માટે કે પછી તેણે ફરીથી લગ્ન કરવામાં અચકાવવું જોઈએ નહીં.
ત્યારે રાજા સાક્ષાત યમરાજ દ્વારા આવા વચન સાંભળીને તેમની વાતને માની લે છે અને યમરાજને ધન્યવાદ આપે છે. પછી યમરાજ અંતર ધ્યાન થઈ જાય છે. મહારાજ ધર્મપાલ તેની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેને ફરીથી લગ્ન કરવાની પરવાનગી માંગે છે. ત્યારે મહારાણી સુકન્યા તેને બીજા લગ્ન કરવાની પરવાનગી આપે છે. મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરે છે, જેના કારણે તેમને એક સુંદર પુત્ર રત્નનો મહિમા મળે છે અને બીજી તરફ સ્વર્ગના તમામ પૂર્વજો પણ ખુશ થઈ જાય છે.
મિત્રો, શાસ્ત્રો અનુસાર કહેવામાં આવ્યું છે કે મનુષ્ય ધરતી પર રહીને જે પણ સારા અને ખરાબ કાર્ય કરે છે તે બધા કાર્યોનો હિસાબ મૃત્યુ પછી થાય છે અને તે મુજબ તમને સજા અને પુનર્જન્મ મળે છે. ભગવાનની નજરમાં તમારા સારા કાર્યો પુણ્ય કહેવાય છે અને ખરાબ કાર્યોને પાપ કહેવામાં આવે છે. તો મિત્રો, આજનો આ વિડિયો અને વાર્તા પસંદ આવી હોય તો વિડિયોને લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી ચોક્કસથી લખી દેજો અને બેલ નોટિફિકેશનને પણ ઓલ ઉપર સેટ કરજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડીયોની માહિતી તમને સૌપ્રથમ મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.